નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ અને તમે જોઈ રહ્યા છો gujarati guide YouTube channel. તો મિત્રો, થોડા દિવસ પહેલાં એક ભાઈની કોમેન્ટ આવી હતી અને એમને લખ્યું હતું કે ચેનલ બીજાના નામથી કરી હોય અને બેંક ખાતું બીજાનું ચાલે કે ના ચાલે? તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ના હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, જીરોથી લઈને એક હજાર સબસ્ક્રાઈબ સુધીની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ. તો મિત્રો, સૌ પહેલાં તો માની લો કે તમારી ચેનલની અંદર એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, ચાર હજાર વોચ ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, તમે જ્યારે અપ્લાય માટે તમારી યુટ્યુબ ચેનલને જ્યારે તમે અપ્લાય કરો છો એ પહેલાં તમારે ટુ સ્ટેપ વેરિફિકેશન કરેલું ફરજિયાત હોવું જોઈએ, કારણ કે મિત્રો, ટુ સ્ટેપ verification કરેલું હશે તો જ તમે અપ્લાય કરી શકશો. તો મિત્રો, એમાં ત્રણ ઓપ્શન આવે છે. પહેલાં બે ઓપ્શન આવે, એના પર તમે ક્લિક કરો એટલે પાંચથી દસ પંદર સેકન્ડની અંદર બંને ઓપ્શન ટીક થઈ જાય છે. અને મિત્રો, જે ત્રીજું ઓપ્શન છે, થર્ડ ઓપ્શન છે, જ્યારે તમે ચેનલ મોનેટાઇઝમાં મેલો છો એના પર તમે ક્લિક કરો છો એટલે પાછા ત્રણ ઓપ્શન ખુલે છે. એમાં એવું લખેલું હોય છે કે તમારી જોડે adsense છે તો હોય તો પહેલા નંબરમાં તમે ક્લિક કરો તો તમારું જે જૂનું કે અથવા બીજું કોઈ તમારું adsense છે તો તો તમે ડાયરેક્ટ એને બીજી બીજી ચેનલ હોય એમાં તમે કનેક્ટ કરી શકો છો. અને જો તમારે ના હોય તો નીચે બીજું ઓપ્શન આવે છે, તો તમારે નથી તો તમે એના પર ક્લિક કરો તો તમારે adsense નવું બનાવવું પડે છે. તો મિત્રો, તમે જે નથી adsense નવું બનાવવા માગો છો અથવા હોય તો બે નંબરની વાત છે, ના હોય તો તમે એના પર જેવા ક્લિક કરશો એટલે તમારો સંપૂર્ણ એડ્રેસ અંદર નાખવાનો હોય છે. તો તમે અંદર એડ્રેસ, તમારું નામ છે, ગામ છે, તાલુકો, જિલ્લો, પિનકોડ છે, બધે બધું તમે અંદર ફિલ કરશો એટલે મિત્રો એ તમારું adsense બની જ જશે. અને મિત્રો, એ adsense તમે બનાવો એટલે જીમેલ આઈડી એક નવી ફ્રેશ જીમેલ આઈડીથી જ લોગિન કરવાનું, કારણ કે જે ચેનલની જીમેલ આઈડીથી તમે કરો તો ભવિષ્યની અંદર તમારી ચેનલ કોઈ હેક કરે તો adsense બધું એની જોડે જતું રહે. તો મિત્રો, નવી કોઈ જીમેલ આઈડીમાં તમે લોગિન કરો તો એ સૌથી બેસ્ટ રહેશે. અને તમારે જે જે છે એની ઈમેલ આઈડી રાખવી હોય તો કોઈ પણ વાંધો નથી. પછી તમે જેવા એના પર ક્લિક કરશો એટલે તમારી ચેનલ જતી રહેશે રિવ્યૂની અંદર. એટલે મિત્રો, હવે યુટ્યુબ તમારી ચેનલને ચેક કરશે. તો મિત્રો, હવે કેવી રીતે ચેક કરશે? તો મિત્રો, તમે માની લો કે તમારા વિડીયો વાયરલ થઈ ગયો છે, સારા એવા વ્યૂઝ આવ્યા છે, તો મિત્રો, જે વધારે વ્યૂઝ આવ્યા હશે એ વિડીયો યુટ્યુબ પહેલાં ચેક કરશે. તો શું ચેક કરશે? તો મિત્રો, પહેલાં તો યુટ્યુબ ચેક કરશે કે તમારા જે વ્યૂ આવ્યા છે, માની લો કે એક લાખ વ્યૂઝ આવ્યા છે વિડીયોની અંદર, તો એક લાખ વ્યૂઝ ક્યાંથી આવ્યા છે? તો મિત્રો, પહેલાં એ ચેક કરશે. ચેક કરવાનું કારણ એક જ છે કે અત્યારે ફેક વોચ ટાઈમ મળે છે, ફેક વ્યૂઝ મળે છે, એટલે યુટ્યુબ એ ચેક કરશે એમ કે તમે કોઈ ફેક વ્યૂઝ તો નથી લીધા, ફેક સબસ્ક્રાઈબર તો નથી લીધા. તો સંપૂર્ણ યુટ્યુબ તમારા વિડીયોની અંદર ચેક કરે કેટલા સબસ્ક્રાઈબર મળ્યા છે, કેટલો વોચ ટાઈમ મળ્યો છે.
અને કેટલા વ્યૂ છે. કારણ કે મિત્રો યુટ્યુબ એ ચેક કર્યા પછી જ આપણી ચેનલને મોનેટાઈઝ કરે છે, એટલે જે વધારે વ્યૂ આવ્યા હોય એ વિડીયો સૌથી પહેલાં યુટ્યુબ ચેક કરે છે. તો મિત્રો વોચ ટાઈમ ચેક કરે, વ્યૂ ક્યાંથી આવ્યા છે, લોકેશન ચેક કરે છે, સંપૂર્ણ આખો વિડીયો તમારે કઈ જગ્યાએથી વ્યૂ વધારે આવ્યા છે એ બધું યુટ્યુબ ચેક કરે પછી જ તમારી ચેનલને એક્સેપ્ટ કરે છે. અથવા મિત્રો જો તમે કોઈની કોપી પેસ્ટ, માની લો કે કોઈ વિડીયો ક્લિપ નાની લીધી હોય, કોઈ પાંચ સેકન્ડની, દસ સેકન્ડની, કોઈ વધારે પડતી લીધેલી હોય, ત્રીસ સેકન્ડની, પાંચ સેકન્ડની લીધેલી હોય તો વાંધો નહીં, કારણ કે ફેર યુઝની અંદર આવે છે. પણ કદાચ તમે ત્રીસ ત્રીસ સેકન્ડની કોઈ ક્લિપ લીધેલી હોય તો મિત્રો લગભગ મારું એવું માનવું છે કે Channel યુટ્યુબ રિયુઝ કન્ટેન્ટ જ આપી દેશે, કારણ કે મારી જોડે મારી બે ચેનલોમાં આવું થયેલું છે. દસ દસ પંદર પંદર સેકન્ડની મેં ક્લિપ લીધેલી છે અને મારી યુટ્યુબ ચેનલને યુટ્યુબે રિજેક્ટ કરી હતી, એટલે કે રિયુઝ કન્ટેન્ટ આપી દીધો હતો. પછી મિત્રો તમારે તમે જેવા અપ્લાય અપ્લાય કરો છો તો મિત્રો તમારી ચેનલ જતી રહેશે રિવ્યૂની અંદર. તો મિત્રો મારું એક જ કહેવું છે કે તમે જ્યારે એડ્રેસ નાખો તો તમારો પોતાનો જ એડ્રેસ નાખો, જે આધાર કાર્ડની અંદર હોય છે એ એડ્રેસ નાખો, કારણ કે જીવનની અંદર યુટ્યુબમાં ચેનલ તમે બનાવતા હો તો adsense એક જ વાર બને છે, પછી તમે પાછળ તમે ગમે એટલી ચેનલો બનાવો, તમારા નામથી બીજું adsense બનાવવું હોય તો નથી બનતું. એટલે મિત્રો adsense તમારા નામથી જ બનાવો અથવા આપણા પપ્પા હોય, મમ્મી હોય, ગમે તેના નામથી બનાવો તો પણ ચાલે. પછી મિત્રો તમે એના પર ક્લિક કરશો એટલે તમારી ચેનલ જતી રહેશે રિવ્યૂની અંદર. રિવ્યૂની અંદર માની લો કે યુટ્યુબે ચેક કરી લીધી, તમારી ચેનલ થઈ ગઈ પાસ, તો બીજે દિવસે તમારે યુટ્યુબ તરફથી મેલ આવે છે, એવું લખેલું છે કે કોંગ્રેચ્યુલેશન્સ, તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, હવે તમે આ યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકશો. પછી મિત્રો ટૂંક જ સમયની અંદર તમારે યુટ્યુબ તરફથી તમને ગૂગલ તરફથી એક કોડ આવે છે, લગભગ એક મહિનાની અંદર ત્રણથી ચાર દિવસ નજીક હોય તો અઠવાડિયાની અંદર આવી જ જાય છે, લગભગ મહિનો તો થતો જ નથી, કોઈ ભાગ્યે મહિનો થાય, બાકી અઠવાડિયાની અંદર આવી જ જાય છે. તો મિત્રો એમાં છ અક્ષરનો કોડ આવે છે. તો મિત્રો એના માટે તમારે તમે જે એડ્સ એડ્રેસ જે નાખેલો હોય છે adsenseની અંદર, તો મિત્રો યુટ્યુબ તમને એ પાસવર્ડ મોકલે છે અને એ પાસવર્ડને તમારે ક્રોમમાં જઈને એ પાસવર્ડને તમારે ક્રોમમાં જઈને તમારું જે એડ્રેસ વેરીફાઈ કરવાનું હોય એના પર ક્લિક કરો અને એમાં પેજ ખુલે છે ને એની અંદર તમારે પાસવર્ડ નાખવાનો હોય છે. એટલે મિત્રો યુટ્યુબ તમને જે પાસવર્ડ આપે છે એ કન્ફર્મ કરવા માટે, એમ કે તમે પોતે જ છો એડ્રેસ વેરીફાઈ કરવા માટે. તો મિત્રો એની અંદર તમે જે સંપૂર્ણ જે કહેવાય આપણે પાસવર્ડ જે તમે અંદર છ અક્ષરનો જે નાખશો એટલે તમારો એડ્રેસ વેરીફાઈ થઈ જશે. પછી મિત્રો તમારે પછી બીજું જે સ્ટેપ છે, માની લો કે તમારે યુટ્યુબની અંદર સારા વીડિયો ચાલે છે, સારો એવો તમારો YouTube channel ગ્રો છે, તો મિત્રો માની લો કે દસ ડોલર થઈ ગયા તમારે, દસ ડોલર થાય પછી તમારે બેંક એડ કરવાનું અંદર ઓપ્શન ખુલે છે. એટલે તમે દસ ડોલર થયા પછી તમે બેંક અંદર તમારું ખાતું તમે એડ કરી શકો છો. તો મિત્રો દસ ડોલર થયા પછી તમે તમારું ખાતું પણ અંદર એડ કરી શકો છો. પછી મિત્રો એની અંદર જે મેન મહત્ત્વની વાત છે એ કે તમારે એની અંદર યુએસ ટેક્સ ફોર્મ ભરવું પડે છે મિત્રો, કારણ કે જે આઉટ ઓફ કન્ટ્રીથી પેમેન્ટ આવે તો મિત્રો જે ઇન્ડિયાની અંદર વિડીયો જે જોવરાતા હોય તો એમાં કોઈ ટેક્સ નથી લાગતા, પણ જે બહાર જોવરાતા હોય, જે વિદેશોની અંદર આપણા વિડીયો, વિદેશમાં પણ આપણા ગુજરાતી ભાઈઓ રહેતા જ હોય છે, તો મિત્રો માની લો કે ત્યાં આગળ આપણો વિડીયો જોવરાતો હોય તો મિત્રો જે ટેક્સ થતો હોય યુટ્યુબ કાપી જ લે છે, એટલે યુએસ ટેક્સ ફોર્મ ભરવું એ પણ ફરજિયાત છે. પછી મિત્રો ત્યાં પછી પણ મિત્રો એક વસ્તુ યાદ રાખવી, ચેનલ ભલે તમે તમારા પપ્પાના નામથી બનાવો કે તમારા મમ્મીના નામથી કે ગમે એના નામથી, બેંક ખાતું પણ ગમે એનું એક્સ વાય ઝેડ તમે ગમે તેનું નાખી શકો છો. પણ મિત્રો adsense તમારા નામથી અથવા ઘરમાં તમારા જે પણ ફેમિલી મેમ્બર હોય એનું adsense બનાવો તો પણ ચાલે. તો મિત્રો વિડીયોની અંદર તમને કદાચ ખ્યાલ આવી ગયો હશે કે ચેનલ ગમે તેના નામની હોય તો પણ ચાલે, નામ ગમે તે હોય તો પણ ચાલે, બેંક એકાઉન્ટ ગમે તેનું નાખેલું હોય તો પણ ચાલે, adsense પણ ગમે તે બીજાનું કોઈ વ્યક્તિનું નાખેલું હોય તો પણ ચાલે મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરજો, ન હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.